નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો બાર તારીખ, બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો ગુરુવારના રોજ. આજની આવકની વાત કરીએ મિત્રો તો એક વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલું છે, ત્યારબાદ ડૂમ નંબર એક ભરેલું છે અને ડૂમ નંબર ત્રણમાં એક ગાળો ભરાઈ ગયો છે મિત્રો, અને પાલ પણ આવેલા છે મિત્રો. અંદાજિત પાલ અને ગુણીની આવકની વાત કરીએ તો બાવીસથી ત્રેવીસ હજાર ગુણી આસપાસની આવક આજે થશે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અહીંથી ચાલુ છે. હરાજીમાં જઈએ જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો જેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. તો મિત્રો આપણે પાલમાં હરાજી જશે તો પાલનો વિડીયો પણ બનાવશે, એટલે આપણી ચેનલમાં બની રહેજો મિત્રો. બાર વાગે આસપાસ પાલમાં હરાજી જાય છે તો બાર વાગે આપણો પાલ પણ કેવા રહે છે ભાવ જણાવશે તમને.
હજાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ અગિયાર એકતાલીસ કર્યો.
અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ છે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર હજાર સાઠ લગી છે.
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વરસાદનો પલરેલો માલ છે મિત્રો. વજનમાં સારી છે પણ વરસાદનો પલરેલો માલ છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું હજાર એકાણું લે જેમલો
એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે મીડિયમ, એક હજાર ને એકાણું રૂપિયા વેચાણી. જીવીસ છે મીડિયમ ક્વોલિટી, એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો આનો જીવીસનો.
પચીસ ત્રીસ પાંત્રીસ કાકામાં ખાલી ચાલીસ પિસ્તાળીસ પચાસ હજાર છેતાલીસ માગો.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો આનો. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
દલાલ જોઈ લે.
મને ક્યાં લતા છે.
આ પણ મગફળી એક હજાર છેતાલીસમાં વેચાણી છે. જીવીસ મગફળી છે, એક હજાર છેતાલીસ, એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે.